માયા માયા માયા, કેટલી બધી માયા હે માયા માયા. મારું બેટું મને કેવું સપનું આવ્યું, કેટલી બધી માયા મને હોણામાં આવી. આમ તો જો આવડું મોટું માટલું માયાનું ભર્યું છે. લાય હેઠો જાય મારા બાને હું વાત કરું કે બા મને આટલી બધી માયા સપનામાં આવી છે. લાય મારા બાને વાત કરું, હેઠો જઈને ધાબા હેઠો લાય જવા દે એકદમ મને. એ બા, એ બા ઊભા થાવ તો.
એ શું છે હુવા દે ને?
પણ હું કહું તમે પહેલા સાંભળો. હું હૂતો તો ને તે મને કેટલી બધી માયા સપનામાં આવી અને મારે ખોદવા જવાની છે બા માયા.
નો હોય.
હા
પણ તને માયા ક્યાં કણે સપનામાં આવી?
એ બા, આપણા ગામની ઓલી કાળી ધાર નો રે, ન્યા કણે માયા છે કેટલી બધી.
તારી માને અહીંયા માયા સપનામાં આવી હોય ને તો ભલે આવી હોય, પણ અહીંયા કાઢવા ન જાતો. અહીંયા છે ને સુડેલ થાય છે, કેટલા માણાને વર્ગી જાય છે, ગામના વાતો કરે હે.
એ બા, ન્યા હું માયા કાઢવા જાવ ને ન્યા સુડેલ બુડેલ કાંઈ હોય નહીં.
તારી મને ના પાડીને નથી જવાનું, સાના મુના ઘરમાં કરી દે. હાલ.
એ હું માયા કાઢવા તો જવાનો જ છું લ્યો.
એ નથી જાવું.
મેં કીધું ને મારે જવું જ છે લ્યો.
પાછો વર,
અરે નથી વળું પાછું લ્યો, માયા કાઢવા તો હું જવાનો જ છું.
પાછો વર, વર, પાછો વર.
મને મૂકજો, મેં કીધું ને તમને નથી મૂકજો, મને જવા દ્યો.
એની માને આ છોકરો કેવો છે, કેટલી ના પાડી તોય વિયો ગયો. હવે શું કરવું? એ બટા ટીટિયા, એ બહાર આય તો, બહાર આય.
શું રાડ્યું પાડો, શું થયું?
રે તારી માને હું તને શું વાત કરું, ઓલા તારા ભાઈ બાબલાને માયા સપનામાં આવી તી, ઓલી કારી ધાર પાસે તે કાઢો વિયો ગયો.
તો પણ તમારે ના પડાય ને, અહીંયા કણે સુડેલ થાય તમને ખબર નથી? આમ જો ગામના ગમે અહીંયા જાય ને કોઈ પાછા જ ના આવતા.
એ મેં એને કેટલી ના પાડી પણ કોઈના બાપનું ન માન્યું, તો ગયો.
તો હવે શું કરશું આનું?
હવે કાંઈ કરાય નહીં, એક કામ કર, હાલ આપણે સરપંચને કેવા જાય.
હાલો હાલો કયો હાલો.
હાલો.
એ સાંભળો બધા મારી વાત કાન ખોલીને. આપણા ગામમાં જે ઓલી કારીધાર છે ને, અહીંયા કોઈ જાતા નહીં, અહીંયા ખૂંખાર સુડેલ થાય છે. હજી પમદી જ ઓલી સગનાન છોડી ગઈ હતી ને બર્તન વીણવા, તે તારો બાપ અહીંયા ગાંડી થઈ ગઈ હતી, કોઈ અહીંયા જાતા નહીં હો.
ઓલા સગનાની?
હા
અરે રામ રામ રામ.
હા, હું તમારા હાટું જ કહું, કોઈ જાતા નહીં. એ બાબલા ઉભો રે ઉભો રે, ભલામણા આ તરી તમને પાવડો લઈને ક્યાં જાસ?
એ સરપંચ, મને માયા સપનામાં આવી છે ને એટલે કાઢવા જાવ છું માયા. અને ઓલી કાળી ધારે પાછી માયા છે કેટલી બધી,
હે તારો બાપ કારી ધારે તો સુડેલ થાય છે, અહીંયા નો જાતો મરી જાય.
એ તો મને ખબર છે સુડેલ થાય સરપંચ, સમજો. ત્યાં હું માયા કાઢવા જાઉં ને ત્યાં સુડેલ બુડેલ કાંઈ હોય નહીં.
એ તારો બાપ અહીંયા હાચું કા સુડેલ થાય છે, હજી પમદી સગનાન છોડીને આમ જો એ સુડેલે ભરકી લીધી ને ગાંડી કરી નાખી.
એ ભલે ગાંડી કરી નાખી, મારે તો માયા કાઢવા જવું જ છે. અને જો માયા કાઢીને જ પાછો આવવાનો હમણાં. જુઓ
ઓય ઓય ભલામણા, ઓય ઓય ઓય, એટલે તારો બાપ પાછો વર હરખા જોવું જ જોઈએ, હાંજ પડ્યા ગાંડો થઈ જાય છે. ઓય તારી જાતની ડોશી, તારા છોકરાને પાછો વરાય ની તારો બાપ જો હે કારી તારે માયા ખોદવા અને અહીંયા થાય હે સુડેલ.
એ સરપંચ, મેં એને કેટલોય વાર્યો પણ વર્યો જ નહીં તો જો.
હે
એ સરપંચ, હવે તમે કઈ કરો એનું.
ની મને આનું શું કરવું? અમે કીધું તોય અમારું નો માન્યો.
એ સરપંચ ઈ કોઈનું નહીં માને, તમે પોલિસ વાળાને ફોન કરો.
હા એ વાત સાચી રે, હું પોલિસ વાળાને ફોન કરું, પોલિસ જ કઈક કરશે. હાલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું, તમે કઈ અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા આવો આવો. એ હા, એ હાલો હાલો, આગળ સાહેબ આવે છે.
માયા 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 માયા, આયા મને સપનામાં માયા આવી હતી. આટલા ચકમાં જશે માયા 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 માયા. એટલે આ કણે ખોદું એટલે આયા જ માયા નીકળશે. માયા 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 માયા
જાવા દ્યો, જાવા દ્યો જમાદાર, ગાયકા જાવા દ્યો. આ સરપંચ નો ફોન આવ્યો તો શું ઇમરજન્સી છે? રાખો રાખો, આ આયા સરપંચ. એ સરપંચ, શું ફોન કર્યો તમે?
અરે સાહેબ ઇમરજન્સી કેસ છે, અમારા ગામની કારી ધાર છે ને અહીંયા સુડેલ થાય છે.
તે સુડેલ ભલે ને થતી હોય, તમને શું વાંધો એમાં?
સાહેબ તમને શું કેવું, આ ડોશી રહીને એનો છોકરો અહીંયા માયા ખોદવા ગયો છે, તો અહીંયા સુડેલ થાય છે ને તો એને મારી નાખશે.
મારું દીકરું ઈ માયા કાઢવા ગયો અહીંયા, તો તમારો બાપ એને રોકાય ને તમારે.
હા એ સાહેબ મારે થી નહીં નો હાર્યો, એની માં થી નહીં નો હાર્યો.
તમારો બાપ હાલો એને રોકવા જવો પડશે, નકર સુડેલ બુડેલ થાય છે ને તો એને મારી નાખશે.
હા હાલો હાલો, એટલે તમને ફોન કર્યો છે.
દેખાડો હાલો મને ગાયકા, જવા દો જમાદાર ગાયકા, નકાઈ મિયા સુડેલ બુડેલ થાય છે ને તો એને મારી નાખશે.
એટલે જ ને,
જવા દો, જવા દો,
જાવ દો જાવ દો, કાંઈ કા જાવ દો.
જવા દો ગાયકા.
માયા માયા. આ હા, લગભગ આયા જ માટલું હોય છે માયાનું. તરીકામાં હલવાઈ ગયો છે. માન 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 એક જ તરીકામાં નીકળ્યો મારો. માયા માયા માયા, હા નીકળ્યું તો. હા હા, આમ તો કેટલી બધી માયા છે. હજી મને ખોદવા દે એટલે જે માયા નીકળશે. માયા માયા, આ જો આ બીજું માટલું નીકળ્યું. આમ તો જો એ કેટલી બધી માયા છે આમાં. માર બાની મને તો ના પાડતા હતા કે તારે માયા ખોદવા નથી જવું, તો હું તો હામો થઈને આવ્યો માયા ખોદવા. આમ તો ઘીરે જઈને માર બાનીને બતાવું જો કઈ કેટલી માયા છે. આમ તો માયા માયા લા ઘીરે જઈને બધાને કહું કે આમ જોવો તમે કેટલી માયા હું ખોદીને લાવ્યો. લાવા દે એકદમ ઘીરે આવે મને.
અલા સરપંચ, હવે કારીધાર તમારી કેટલી સેટી છે?
એ સાહેબ, આ બાજુ કારી ધાર છે, હવે જાજી આગી નથી. હા સાહેબ, ગાડી ઊભી રાખવો.
રાખો રાખો રાખો. શું થયું સરપંચ?
સાહેબ, હેઠા ઉતરો, હેઠા ઉતરો.
થયું શું
તમારો બાપ આમ તો જોવો, ઓલો મહણિયો બાબલો આ બાજુ હાલ્યો આવે છે ને એના હાથમાં કઈક માટલા બાટલા છે, જોવો.
સરપંચ? નક્કીને માયા જડી લાગે છે.
હા, આમ તો જોવો, મારી દીકરી સુડે લઈને કઈ નહીં કર્યું હોય.
હા, આવે તો જ લઈને આવે ને માયા, નક થોડો આવે. આવવા દઈને રોકું અહીંયા.
માયા બાયા સરકારી ખજાનામાં જવા દીજો.
બધું સરકારી ખજાનામાં કરી દે. એ ઉભો રે, આ માયા બાયા બધું લઈ હાલ સરકારી ખજાનામાં નાખવાનું.
આ સાહેબ, આ તો માયા તો મને જડી છે, હું માયા એમ નહીં દઉં હો સાહેબ,
કીધું ને માયા લાય.
નહીં દઉં.
તારી મને એક ધોકો મૂકીને તો તું બધું દઈ દઈશ.
સાહેબ, આ આમ નહીં માને, આને થોડોક પરોટો પરોટો.
એ જાઓ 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 ઉભા. આ આવો, તમને એક વાત કહું.
હા બોલ.
આ માયા તમે સરકારને દઈ દીશો તો આમાં તમને શું મળે?
મને આમાં કાંઈ ન મળે.
તો એક કામ કર્યું તો સાહેબ, સમજો આ ગામના તમે ભગવાડી દો એટલે એક માટલું તમે લઈ જાઓ, એક માટલું હું લઈ લઉં,
શું એ વાત તમારી આશી હો મદી,
તો પછી આ ગામનાને ભગવાડી દો.
પણ એક માટલું દેવું જોઈશે હો.
અરે એક માટલું આખું દઈ દે સાહેબ.
આ કાંઈ વાંધો નહીં, હાલો હું ગામના ભગવાડ દઉં હો.
હા તે ભગવાડી દો.
સાંભળો ગામના, સમજો અહીંયા સુડેલ બુડેલ કાંઈ થતું નથી, તમે બધા ઘર ભેગી ના થવાલો. હા,
સાહેબ, આ માયા.
એ માયા હું લઈ જાઉં ને સરકારી ખજાનામાં નાખવા અને આજીવન જેલમાં ઘાલી દઉં. હા
અરે બાપ રે.
હાલે ગાડીમાં બેસ તું, હાલ ગાડીમાં બેસ. હાલો ને તમે બધા ઘર ભેગી ના થવાલો. હાલે ગાડીમાં બેસ. હાલ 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 બે હાલ.
હરખા, હાલ હવે આપણે.
હા, ક્યાં જાવું? ઉભા રહ્યો ને ઘડીક.
પણ હવે શું છે ભલા મણા?
એ ઓલો બાબલો બે માટલા કાઢી આવ્યો છે, તો એવું થોડું એક ત્યાં બે જ માટલા હોય, બીજે ન હોય.
એ વાત તારી સાચી હોય, હજી અહીંયા માયા હોય. પણ તારો બાપ, હાલ આપણે અહીંયા માયા ખોદવા ગયા અને તારો બાપ અહીંયા સુડેલ થાય છે તો?
પણ સુડેલ નો થાય ને બાબલા નો થાય તો આમને થોડી થવાની છે.
હા, એ વાત સાચી, માયા ખોદીને લઈને વી આવ્યો.
હા,
હાલ હાલ, તો સમજો આપણે માયા બાયા લઈ લેવી છે. હાલ,
અને સાહેબ વહી ગયા હવે. હાલો.
હવે કોઈને સરકારીમાં માયા નહીં દેવી પડે આપણે. હાલ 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 હાલ.
સરપંચ આ બાજુ જ છે.
હા, એ તારો બાપ અહીંયા જો, તારી કમને પાવડો પડ્યું છે.
હા
હા હા હા હા તો જો, ઓય અહીંયા તારો બાપ ખાડા કરેલા જો, આમાંથી જ માટલા નીકળેલા છે.
હા
જો સમજો, આપણે માયા કાઢી જ લેવી હો.
હા,
ખોજ ખોજ.
કઈ નીકળતું નથી હોય.
એની મને આટલામાં જ છે કે માયા છે. ઓય બાપા રે, ભાગ તારો બાપ છોડેલ.